ઇન્ડિયામાં આ વર્ષે પણ અડાજણ રિવરફ્રન્ટ ના ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો હતો જ્યાં ભારત સહિત તેર દેશના પંચોતેર પતંગબાજો એ ભાગ લીધો હતો રાજ્યના પ્રવાસન વિભાગ સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આજે સુરતના અડાજણ રિવરફ્રન્ટ પાસે રિવર હાઇટ્સ બિલ્ડિંગની સામેના ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો હતો પતંગ મહોત્સવમાં આ વર્ષે તેર દેશના ચોત્રીસ ભારતના દિલ્હી બિહાર કર્ણાટક અને કેરળ રાજ્યના અગિયાર તેમજ ગુજરાતના ત્રીસ મળી અંદાજીત કુલ પંચોતેર પતંગ ભાગ લીધો હતો પતંગ સુરતના આંગણે દેશ વિદેશના પતંગબાજો પોતાની વિવિધ શૈલીઓ પ્રદર્શિત કરી હતી આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો ગીત સંગીતના તાલે પતંગબાજોનું પરંપરાગત સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ પતંગબાજો પતંગ ઉત્સવની ઉજવણીમાં જોડાયા હતા પતંગબાજોની સાથે સુરતના શોખીન પતંગબાજો પણ જોડાયા હતા આ મહોત્સવથી દેશ વિદેશના પતંગબાજોના અવનવા પતંગોના કર્તવો લોકો માણતા હતા દ્વારા અને સુરત મહાનગરપાલિકા સંયુક્ત ઉપક્રમે આજે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવ્યું છે આખા ગુજરાતમાં માં પાસઠ કન્ટ્રી ના કાઇટ ફેરસો આવ્યા છે એમાં સુરતમાં અગિયાર કન્ટ્રી કાઇટ ફેરસો આવ્યા છે તેને સુરત ની ધરતી પર હૃદયપૂર્વક સ્વાગત કરું છું તમામ સુરતીઓ ઉત્તરાયણ નું પર્વ હર્ષોલર્ષ મનાવતો આવ્યો છે સાથે સાથે અપીલ પણ કરું છું કે ભારત વર્ષમાં આઈએસબી સુરત મહાનગર પાલિકામાં છે આ બે ત્રણ દિવસ બ્રિજ નો અપીલ કરું છું પક્ષીઓ ધ્યાન રાખે અને પોતાના કોઈ નું નુકસાન ના થાય તેનું ધ્યાન રાખે અને તહેવાર મનાવે અને ની શુભકામના